મિત્રો, જેતપુર ધામને આંગણે ગાદી સ્થાનથી મારા સર્વેને ભાવથી નમસ્કાર, જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ગાદી સ્થાન, જ્યાં સ્વામિનારાયણ ભગવાન ગાદીએ બેઠા છે, પોતાના આશ્રિતો માટે બે દિવ્ય વરદાન માગ્યા છે. એ પ્રસાદીની પાવનકારી ભૂમિમાં બાલુડા ઘનશ્યામ મહારાજ ત્યાં બિરાજમાન છે. એ ઘનશ્યામ મહારાજ પરમ પૂજ્ય સદગુરુ શ્રી કેશવચરણદાસજી સ્વામી જ્યારે મહંત પદે હતા તેમના સમયમાં આ ઘનશ્યામ મહારાજની સ્થાપના થઈ, પ્રતિષ્ઠા થઈ. તેના 100 વર્ષ પૂર્ણ થાય છે. એ 100 વર્ષ પૂર્ણ થતા હોવાથી આ મંદિરના મહંત કહેતા અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, તેમની પ્રેરણાથી અને તેમના આશીર્વાદથી વડતાલ પીઠાધિપતિ ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદથી આ ઉત્સવ તારીખ 25થી 31 ઓક્ટોબર દરમિયાન ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. આ મહોત્સવમાં અનેક વિવિધ નાના મોટા કાર્યક્રમો છે, જેની રૂપરેખા આપું તો 25 તારીખે સવારે થી લઈ સાંજ સુધી, રાત્રિ સુધીના કાર્યક્રમો છે. 25 તારીખે બપોર પછી 3:30 કલાકે મંદિરેથી આપણું મહોત્સવ સ્થળ જે નકલંગ આશ્રમ રોડ કહેવાય છે સરદાર ચોકથી, ત્યાં સુરેશભાઈ રાણપરિયા, રાધિકા ગ્રુપવાળા રૈયાણી પરિવાર, નાયરા પેટ્રોલ પંપવાળા જયભાઈ રૈયાણી પરિવાર, એમના ખેતરમાં આ મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. તો 25 તારીખે મંદિરેથી પોથી યાત્રા નીકળી અને આપણા મહોત્સવ સ્થળ સુધી ત્યાં જશે. પછી બીજે દિવસે સવારે વળી પાછો રાજોપચાર સવારમાં 7:30 કલાક દરમિયાન થશે, અન્નકૂટ પુરાશે. બપોર પછીને રાત્રે કથા થશે બે સેશનમાં. આ મહોત્સવ અંતર્ગત ષોડશોપચાર વિધિ સ મહાપૂજા, વેદોક્ત વિધિ સ યજ્ઞ, તેમજ અખંડ સંગીત સાથે અખંડ ધૂન, સર્વરોગ નિદાન કેમ્પ, બ્લડ કેમ્પ. આપણે અહીંયા યાત્રાળુઓ માટે 170 રૂમનું જે શ્રી ઘનશ્યામ યાત્રિક ભુવન તૈયાર કર્યું છે એ 26 તારીખે તેનું ઉદ્ઘાટન છે. 29 તારીખે શ્રી સ્વામિનારાયણ મહામંત્રધામ ફરેણીમાં એક નવું મંદિરનું સોપાન શરૂ કરવા જઈ રહ્યા છીએ, તેનું ખાતમુહૂર્ત છે. આ પ્રકારે વિવિધ પ્રકારના કાર્યક્રમો આ મહોત્સવ અંતર્ગત છે. તો જે જે ભક્તજનો જે જે મીડિયાના માધ્યમથી આ નિહાળી રહ્યા છે તે તે સર્વે જનમેદનીને અમે આહવાન કરીએ છીએ કે આ મહોત્સવમાં તમે પધારો અને અમારા મહોત્સવની શોભા વધારો, એવી અમારા ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી વતી હું સાધુ વિવેક સાગર સ્વામી સર્વેને આહવાન કરું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય સ્વામિનારાયણ. સર્વને ભાવથી.